ફ્રેન્ડ્સ, હું છું અલ્પેશ કુમાર. હવે આપણે ચેપ્ટર નંબર 13માં જે આપણે ક્ષય ભણી ગયા છે, રેડિયોએક્ટિવિટી ભણી ગયા છે, એમાં રેડિયોએક્ટિવ ક્ષય માટે શું નિયમ છે અને એ નિયમની તારવણી માટે વેરી મોસ્ટ આઈએમપી 3 માર્ક્સનો ક્વેશ્ચન બોર્ડની એક્ઝામમાં લખાણમાં પૂછાઈ શકે છે. હવે આપણે અંદર ડિટેલમાં જોઈએ તો રેડિયોએક્ટિવ ક્ષયનો નિયમ, તો નિયમ એવો કહે છે કે કોઈ રેડિયોએક્ટિવ નમૂનામાં આલ્ફા ક્ષય, બીટા ક્ષય કે ગેમા ક્ષય વખતે એકમ સમયમાં વિભંજન, વિભંજનનો મતલબ થાય છે કે ક્ષય, વિભંજન પામતા NUCLEUS એટલે કે ડેલ્ટા એન ની સંખ્યા એ જે તે સમયે તે નમૂનામાં રહેલા ન્યુક્લિયસની સંખ્યાને સમપ્રમાણમાં હોય છે. હવે જોઈ લઈએ, ધારો કે ટી સમયમાં ન્યુક્લિયસની સંખ્યા n છે તથા ડેલ્ટા ટી સમયગાળામાં ક્ષય પામતા ન્યુક્લિયસની સંખ્યા ડેલ્ટા એન હોય તો શું સમીકરણ લખી શકાશે? ડેલ્ટા એન અકવન ડેલ્ટા ટી ચલે છે એન, એટલે કે અવિભંજિત NUCLEUS કે જે નમૂનો હતો મૂળ પરમાણુના સમપ્રમાણમાં હોય છે. આનો મતલબ એવો કહેવા માંગે છે કે જેમ જેમ સમય જાય છે એમ એમ વિભંજન પામતા ન્યુક્લિયસની સંખ્યામાં પણ વધારો થાય છે, જેથી અવિભંજિત જે NUCLEUS પડી રહ્યા છે નમૂનામાં એમાં શું થશે? ઘટાડો થશે. અહીં અચળાંક મૂકતા delta n upon delta t is equal to lambda n. સમીકરણ નંબર બી. સમીકરણ નંબર બી માં લેમ્બડા છે રેડિયોએક્ટિવ નિયતાંક.
હવે તમે જોઈ લો કે અહીં સમીકરણ નંબર બી માં ડેલ્ટા n એ n માં થતો ઘટાડો સૂચવે છે, જે ઋણ હશે, કેમ કે જેમ જેમ સમય પસાર થાય છે, જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ અવિભંજિત NUCLEUSમાં ઘટાડો થાય છે. અહીંયા આપણે ઘટાડો જે છે ઋણ લેવાનો છે, માટે સમીકરણ બી ને વિકલિત સમીકરણમાં લખતા, માટે del dn upon dt is equal to minus lambda n. કેમ કે ઘટાડો છે, આપણે ઋણ લેવાનું. સમીકરણ નંબર સી, સમીકરણ સી માંથી dn upon n is equal to minus lambda dt. હવે સમીકરણ નંબર આ આપણને d મળશે. સમીકરણ d માં સંકલન લાગુ પાડતા, તો અહીંયા n 0 થી n dn upon n is equal to minus lambda 0 થી t સમય into dt. અહીંયા આપણે ln આવશે, ln n n 0 થી n is equal to minus lambda t 0 થી t. તો અહીંયા આપણે એક વખત n minus એક વખત n0, તો ln n minus ln n0 is equal to minus lambda એક વખત t minus એક વખત t બરાબર 0 મૂકશું. હવે ln n minus ln n0 is equal to minus lambda t, કેમ કે t minus 0 એટલે કે t આવશે, જેનો લેમ્બડા જોડે ગુણાકાર એટલે આવશે. હવે ln માં બાદબાકી એટલે કે શું થઈ જશે? બંને પદનો ભાગાકાર થઈ જશે. માટે ln n upon n0 જે સૂત્ર જ છે માઇનસ લેમ્બડા t. હવે આ જે ln જે છે એ રાઈટ હેન્ડ સાઈડ જશે, તો આપણે e ના બેઝમાં કે જે આપણે ચરઘાતાંકીય સમીકરણ લખીએ છે એ થઈ જશે. માટે N upon N0 is equal to E minus lambda T. તો હવે n ને કર્તા બનાવીએ, N0 E ની માઇનસ લેમ્બડા T. સમીકરણ નંબર E. તો સમીકરણ નંબર E એ ચરઘાતાંકીય સમીકરણ છે. હવે અવિભંજિત NUCLEUS અને સમયનો ગ્રાફ દોરતા તો શું થશે, આપણે જોઈ લઈએ. તો જે ગ્રાફ આપણને જે મળશે એ ગ્રાફ કન્ટિન્યુઅસ ઘટતો હશે. અહીંયા આપણે અવિભંજિત NUCLEUS ને અહીંયા આપણે ટી પણ શોધી શકીએ છીએ કે જે T 1/2, 2T 1/2, 3T 1/2 અને 4T 1/2 આપણે જોઈ શકીએ છીએ. અહીંયા આવશે N0, N0 by 2, N0 by 4, N0 by 8, N0 by 16 ના ક્રમનો ઘટાડો સૂચવે છે. તો આલેખ પરથી અર્ધ આયુષ્ય સમય અને વિભંજન દર શોધી શકાય છે. હવે અહીં જેમ લેમ્બડાનું મૂલ્ય મોટું તેમ વિભંજન દર મોટો મળે છે. તો હવે આ ક્વેશ્ચન વેરી મોસ્ટ આઈએમપી છે, થોડું જોઈ લઈએ કે કોઈ પણ રેડિયોએક્ટિવ નમૂનામાં આલ્ફા, બીટા કે ગેમા ક્ષય વખતે એકમ સમયમાં વિભંજન પામતા NUCLEUSની સંખ્યા જે તે સમયે નમૂનામાં રહેલા NUCLEUSની સંખ્યા, એટલે કે કઈ આપણે કેપિટલ N ની વાત થાય છે, સમપ્રમાણમાં હોય છે. ધારો કે ટી સમયમાં NUCLEUS સંખ્યા n છે, ડેલ્ટા ટી સમયમાં ડેલ્ટા n હોય તો delta n upon delta t ચલે છે n ચલે છે, એટલે કે અચળાંક દૂર કરવા માટે આપણે અચળાંક મૂક્યો, રેડિયોએક્ટિવ નિયતાંક કહેવાય છે. હવે જે ડેલ્ટા n એ n માં થતો ઘટાડો જે ઋણ હશે, કેમ કે જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ અવિભંજિત NUCLEUSની સંખ્યામાં ઘટાડો થાય છે. સમીકરણ લખ્યું છે, ઋણ આવશે, જેને આપણે સંકલનમાં લીધું છે. સંકલનની કિંમતો મૂકતા આપણને આ મેન સમીકરણ મળે છે, જે E ના બેઝમાં હોવાથી આપણે કહી શકાય કે ચરઘાતાંકીય સમીકરણ છે, એટલે કન્ટિન્યુઅસ વક્ર ઘટતો જશે, જેને આપણે ક્ષય વક્ર પણ કહેવામાં આવે છે. આલેખ પરથી અર્ધ આયુષ્ય સમય અને વિભંજન દર શોધી શકાય છે. અહીં જેમ